વાપી શહેરમાં દોઢ વર્ષથી શરૂ થયેલી રેલવે ઓવરબ્રિજની કામગીરી આજ દિન સુધી પૂર્ણ નથી થઈ, જેથી વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અહીં આખો દિવસ ટ્રાફિક જામની સમસ્યા રહે છે. રોડ પર રેલવે ઓવરબ્રિજની કામગીરીને કારણે દુકાનદારોના ધંધા રોજગાર પણ ઠપ થઈ ગયા છે, જેથી વહેલી તકે રેલવે ઓવરબ્રિજની કામગીરી પૂર્ણ કરવા માંગ ઉઠી છે. નવો રેલવે ઓવરબ્રિજ બનાવતી રચના કન્સ્ટ્રક્શન કંપની દ્વારા વાહન ચાલકો માટે કોઈ જ સુરક્ષા ઊભી નથી કરાઈ. બ્રિજ માટે બનાવેલા ખાડામાં અવારનવાર રાહદારીઓ અને વાહન ચાલકો પડી જાય છે.
બાંહેધરી આપેલું કે 1.5 વર્ષમાં ઓવરબ્રિજને કામગીરી પૂર્ણ કરવામાં આવશે, તે આજે 2025 બેઠું તો પણ કોઈ પણ કામગીરી દેખાતી નથી. વચમાં એક બાઇક સવાર ખાડામાં પડી ગયો હતો, જે એની જાનને જોખમ હતું. તો અહીંયા એવું દેખાય છે કે કામગીરી તો થાય છે, પણ કોઈ આમ સેફટી, જે એક જાગૃતતા હોય કે સેફટી તરીકે કોઈ પણ એ લોકોને સહાય નથી દેખાતું.
લોન છે, આ છે ને માણસોને પગાર નથી આપી શકતા, હોટલોના માટે મેન્ટેનન્સ પૂરું નથી કરી શકતા ને આનું કોઈ સાંભળવું નહીં મળે. અમે ઘણી રજૂઆત કરી, બે ત્રણ જગ્યા રજૂઆત બી કરી, પણ સાંભળનાર કોઈ મળે નહીં. આ મારા ખ્યાલથી 3-4 વર્ષ હજુ લઈ જશે, આ પૂરું થાય એવી જગ્યા દેખાતું નહીં.